Lok Sabha ચૂંટણીની આજે મતગણતરી યોજાઈ ગઈ અને આ ચૂંટણીના પરિણામો ચોક્કસથી સૌ કોઈને ચોંકાવી રહ્યા છે. બનાસકાંઠા બેઠક પર આજે કોંગ્રેસે ભાજપને પછડાટ આપી જીત મેળવી છે. ત્યારે આજે આપણે જોઈએ લોકસભા બેઠકમાં સમાવેશ થતી સાત વિધાનસભા બેઠક પર કોણ કેટલા મત મેળવવામાં સફળ થયું છે. બનાસકાંઠા લોકસભા બેઠક પર ગેનીબેન ઠાકોર અને રેખાબેન ચૌધરી વચ્ચે સર્જાયેલા ચૂંટણી જંગમાં સાત વિધાનસભાના મતદારો દ્વારા મતદાન કરવામાં આવ્યું હતું. લગભગ એંસી દિવસ સુધી બંને પક્ષ દ્વારા સતત પ્રચાર કરવામાં આવી રહ્યો હતો. ત્યારે આપણે જોઈએ વાત વિધાનસભા બેઠક પર બે લાખ ત્રણ હજાર ત્રણસો સત્તાવનનું મતદાન થયું હતું, જેમાં રેખાબેન ચૌધરીને નવ્વાણું હજાર ચારસો સત્તાવન મત મળ્યા હતા, જ્યારે ગેનીબેન ઠાકોરને સત્તાણું હજાર બસો બત્રીસ મત મળતા વાવ બેઠક પરથી ભાજપ બે હજાર બસો પચીસ મતની સરસાઈ મેળવવામાં સફળ રહી છે. થરાદ વિધાનસભાની વાત કરવામાં આવે તો થરાદ વિધાનસભા બેઠક પર કુલ બે લાખ બસો ઓગણચાલીસનું મતદાન થયું હતું, જેમાં રેખાબેન ચૌધરીને સૌથી વધુ એક લાખ ચાર હજાર આઠસો સત્યાસી મત મળ્યા અને ગેનીબેન ઠાકોરને નેવું હજાર ત્રણસો એક મત મળતા આ બેઠક પરથી ભાજપને દસ હજાર પાંચસો છ્યાસી મતની સરસાઈ મળી છે. ધાનેરા બેઠકની વાત કરવામાં આવે તો ધાનેરા બેઠક પર એક લાખ છ્યાસી હજાર ઓગણસિત્તેરના થયેલા મતદાન સામે ભાજપને નેવું હજાર આઠસો સત્તર મત અને કોંગ્રેસને નેવ્યાસી હજાર એકસો સડસઠ મત મળતા આ બેઠક પર ભાજપને એક હજાર છસો પચાસ મતોની સરસાઈ મળી છે. ડીસા વિધાનસભા બેઠકની વાત કરીએ તો ડીસા વિધાનસભા બેઠક પર આ વખતે એક લાખ ત્રાણું હજાર ચારસો અગિયાર મતદારોએ મતદાન કર્યું હતું, જેમાં ભાજપના રેખાબેન ચૌધરીને એક લાખ ત્રણસો ઓગણચાલીસ મત, જ્યારે કોંગ્રેસના ગેનીબેનને અઠ્યાસી હજાર આઠસો ચાર મત મળ્યા છે. એટલે કે અહીં પણ ભાજપને અગિયાર હજાર પાંચસો પાંત્રીસ મતની સરસાઈ મળી છે. હવે વાત કરીશું કોંગ્રેસના ગેનીબેન કયા કયાથી સરસાઈ મેળવવામાં સફળ રહ્યા છે. સૌથી પહેલા વાત કરીએ દાંતા વિધાનસભા બેઠકની, તો દાંતા વિધાનસભા બેઠક એક લાખ પંચ્યાસી હજાર ત્રણસો ઓગણત્રીસ મતદારોએ મતદાન કર્યું હતું, જેમાં ત્રાણું હજાર ચારસો સત્તાવન મતદારોએ ગેનીબેન ઠાકોરની તરફેણમાં મતદાન કર્યું હતું, જ્યારે બ્યાસી હજાર ચારસો ઓગણચાલીસ મતદારોએ ભાજપના રેખાબેન ચૌધરીની તરફેણમાં મતદાન કરતા આ બેઠક પર ગેનીબેન ઠાકોરને અગિયાર હજાર અઢાર મતની સરસાઈ મળી છે. તેવી જ રીતે દિયોદરમાં એક લાખ એક્યાસી હજાર એકસો સોળના મતદાન સામે ગેનીબેન અઠ્ઠાણું હજાર એકસો પંચાણું મત મેળવવામાં સફળ રહ્યા છે, તો રેખાબેન ચૌધરીને માત્ર સિત્યોતેર હજાર છસો ઓગણીસ મત મળ્યા છે, જેથી આ બેઠક પર ગેનીબેન ઠાકોર વીસ હજાર પાંચસો છોતેરની સરસાઈ મેળવવામાં સફળ થયા છે. અને ગેનીબેન ઠાકોરને જો સૌથી વધુ કોઈ વિધાનસભા બેઠક પર ફાયદો થયો હોય તો તે છે પાલનપુર વિધાનસભા બેઠક. પાલનપુર વિધાનસભા બેઠક પર એક લાખ પંચ્યાસી હજાર સાતસો બોતેર મતદારોએ મતદાન કર્યું હતું, જેમાં ગેનીબેન ઠાકોરને એક લાખ પાંચ હજાર આઠસો સડત્રીસ મેળવવામાં સફળ રહ્યા હતા, જ્યારે તેની સામે રેખાબેન ચૌધરીને માત્ર છોતેર હજાર છસો સત્યાસી મત જ મળ્યા છે. એટલે પાલનપુર વિધાનસભા બેઠક પર કોંગ્રેસના ગેનીબેન ઠાકોર ઓગણત્રીસ હજાર એકસો પચાસ મતની સરસાઈ મેળવવામાં સફળ રહ્યા છે અને પાલનપુર વિધાનસભા બેઠક કોંગ્રેસની જીત માટે પ્રબળ સાબિત થઈ છે. ભાજપ દ્વારા થરાદ, ડીસા, ધાનેરા અને વાવમાં મળેલી પચીસ હજાર નવસો છન્નુંની સરસાઈ એકલી પાલનપુર વિધાનસભાએ કાપી નાખી છે. આ તમામ આંકડા અંતિમ આંકડા નથી, પરંતુ મતગણતરીના ત્રેવીસ રાઉન્ડમાંથી બાવીસ રાઉન્ડ પૂર્ણ થયા બાદના આંકડા છે અને ત્રેવીસમાં રાઉન્ડના જાહેર થયેલા આંકડામાં થોડો નજીવો ફેરફાર હોઈ શકે છે.